નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં.
બનાસકાંઠાના શિહોરી ખાતે યોજાયેલા હિન્દુ સંમેલનમાં થલસેના લેફ્ટનન્ટ કર્નલ નીતિનભાઈ જોશી સરિયદની ખાસ ઉપસ્થિતિ. ભારતીય સેનામાં એક થલસેના ઇતિહાસમાં પ્રથમ ગુજરાતી લેફ્ટનન્ટ કર્નલ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને તે એક જ ગુજરાતી છે એવા ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદ ગામના એક બ્રાહ્મણ પરિવારના નીતિનભાઈ જોશી છે અને તેઓને આયર્નમેન, આઈસમેન, ગુજરાતના મિલ્ખા સિંહનું બિરુદ મળ્યું છે. અને સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જેમ્સ ઓફ ગુજરાતના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે અને તેમણે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પાંચ વખત નામ નોંધાયું છે. જેમની છાતી ઉપર ત્રણસો અઢાર વખત બુલેટ બાઇક પસાર કરવામાં આવ્યા હતા અને તે બુલેટ બાઇક ઉપર દસ સૈનિકો સવાર હતા. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના મંદિર ખાતે હિન્દુ સંમેલન યોજાયું હતું, જેમાં એમણે ખાસ કરીને એક ભારતીય સેના અધિકારી તરીકે હાજરી આપી ભારત દેશની રક્ષા કરવા અને પોતાના માતા પિતાની સેવા કરવા માટે જણાવ્યું હતું. જેમાં એમની આંખોમાંથી આંસુઓ વહી ગયા હતા અને ઉપસ્થિત માતાઓ, ભાઈઓ અને બાળકોને પોતાના જીવનમાં શિક્ષણ સાથે દેશની સેવા તેમજ માતા પિતાની સેવા કરવા માટે કહ્યું હતું. અને તેઓ જ્યારે ત્રણ વર્ષ પછી રિટાયર્ડ થાય ત્યારે સમાજ અને દેશના લોકો માટે સેનાના જોડાવા માટે ટ્રેનિંગ આપશે અને પછી એમને આયોજકોનો આભાર વ્યક્ત કરી વંદે માતરમ, ભારત માતા કી જય સાથે એમનું વક્તવ્ય પૂરું કર્યું હતું. ત્યારે જનમેદનીએ તાળીઓના ગડગડાટથી અને ભારત માતા કી જયના નારા લગાવી સેના અધિકારી લેફ્ટનન્ટ કર્નલ નીતિનભાઈ જોશીને વધાવ્યા હતા.
ચાહે એ ભારતીય થલસેના હોય, વાયુસેના હોય કે નૌકાસેના, તમારે કોઈ પણ માર્ગદર્શન જરૂર હોય તો હું ગમે ત્યારે પણ તમને માર્ગદર્શન આપીશ. તાલીમ કેવી રીતે લેવાની હોય, સરપંચ મને બોલાવશે, હું તમને ચોક્કસ તમારા યુવાનોને હું માર્ગદર્શન કરીશ. પણ હંમેશા એવું સ્વપ્ન કેળવો. મારી માતા મને રોજ કહેતા કે મારો દીકરો સુભાષચંદ્ર બોઝ જેવી વર્દી પહેરશે. આજે બંને નથી. અને જ્યારે હું મારા બાવળિયાના બાગ જોતો હોઉં છું ને, તો બહુ યાદ આવે છે. એટલે ખાસ બધા બેન દીકરીઓને મારું નમ્ર નિવેદન છે, એક સૈન્ય અધિકારીની એક ભાવના છે કે કોઈ પણ સમયે, કોઈ પણ સંજોગે મા બાપને દુખી ના કરો. તમને જીવનમાં બધું જ મળશે, માન મળશે, સન્માન મળશે, ધન મળશે, પણ તમને કોઈ એમ નહીં કે કે આ બેટા.
એટલે ખાસ તમારું જીવન એ તમારા મા બાપને ગર્વ અપાવે એવું જીવજો. પૂજ્ય બાપુએ ગૌ માતાની પુષ્કળ સેવા કરી છે. હમણે એમની નિષ્ઠામાં અનાવાડા ગૌશાળામાં બહુ મોટી ભાગવત સપ્તાહ થઈ. પૂજ્ય ભાઈશ્રી આવ્યા, ઘણું બધું દાન થયું. શંકરાચાર્ય મહારાજ પણ આવ્યા. પણ દુઃખ થાય છે કે આપણી માતાઓ હજુ પણ રસ્તા પર રઝળતી હોય છે અને પ્લાસ્ટિક ખાય છે. જો આપણે એક રોટલી ઓછી ખાશું, હું લગભગ સોળ વર્ષથી ભાત ને દાળ નથી ખાતો અને ખાવા પણ નથી ખાતો, તો પણ મારા નામે એક ગિનીસ અને પાંચ વર્લ્ડ રેકોર્ડ છે, બે બીજા વર્લ્ડ રેકોર્ડ આવે છે. સત્તરસો બુલેટ મારી છાતીમાંથી પસાર થશે, સત્તરસો, અને ચૌદસો કિલો વજન, ચૌદસો કિલો વજન એ મારી પીઠ પાછળ રહેશે. પણ આ બધું કેળવવા માટે મારી જીવનની દરેક ક્ષણ અને દરેક શરીરનો દરેક કણ એ સમર્પિત છે. એટલે કોઈ પણ વસ્તુ મેળવવી કે કેળવવી એ આપણા હાથની વાત છે. અને તમે તમારા તમામ બાળકોને, અહીંયા ઘણા બધા શિક્ષક મિત્રો બેઠા છે, ઘણા વડીલો બેઠા છે. વડીલો એ હંમેશા બોધરૂપી વાતો કરે અને આ ગામ, આ દેશ કેવી રીતે વિકસિત થશે. વિકસિત બહુ મોટા બાંધો, બહુ મોટા રોડ રસ્તા, બહુ મોટી બિલ્ડિંગોથી વિકસિત નહીં થાય. પ્રકૃતિનું જતન કરશો, પશુ પક્ષીઓનું જતન કરશો, ગાવ માતાની માવજત કરશો અને સૌથી મોટી માવજત મા બાપની કરશો, અને એનાથી પણ મોટી માવજત હોય તો તમે યુવાન હો અને કોઈ પણ વૃદ્ધ પસાર થતો હોય એને ભાવ આપશો, એને સન્માન આપશો, એને માન આપશો તો કેળવાશો. કારણ કે આજે હું યુવાન છું, કાલે હું પણ વૃદ્ધ થઈ ગયો. એટલે ખાસ આપણે બધા જતન કરીએ. હું સૈન્ય અધિકારી છું એટલે હું ખરેખર આરએસએસ ની પ્રશંસા નથી કરતો. હું હિન્દુ છું એટલે આ મંચ માધ્યમમાં નથી, પણ હું સૈન્ય અધિકારી છું. મારી ફરજ છે કે હું રજા પર હોઉં, મારી ચાર વાતો, મારા ચાર અનુભવો જો મારા દેશના નાગરિકોને આપું અને જો મજબૂતાઈનું હું આહવાન કરી શકતો હોઉં તો મારે ચોક્કસ એ જગ્યાએ જવું પડે.
મારી સદા મારી રજાઓનો સદુપયોગ એ હું યુવાનોને માર્ગદર્શન આપવા માટે કરી રહ્યો છું. અને મારી આ પાંત્રીસ વર્ષની કારકિર્દીમાં લગભગ મારા પાટણ જિલ્લાના સાડી છસો છોકરાઓ પોલીસમાં, એરફોર્સમાં, નેવીમાં છે. એટલે હું તમામને માર્ગદર્શન આપું છું. મને એવું લાગે છે કે મારું જીવન એ સાર્થક છે અને આ જે આરએસએસનું ભગીરથ કાર્ય છે, એક વસ્તુ વિચારજો. આરએસએસની મને એક બહુ સારી વાત, ઘર વાપસીનો કાર્યક્રમ છે. રામભાઈ, સાચી વાત છે? ઘર વાપસી, હે, એને મજબૂત બનાવજો, વધુ સેવા કરજો, વધુ આપણા દેશના આરએસએસના, એવું નથી કે ખાલી ધર્મના પ્રત્યે જ આરએસએસ સજાગ છે કે ધર્મમાં લડવું કેવી રીતે એવું શીખવાડે છે, પણ કોરોનામાં જોયું તમે, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય તો આરએસએસ સંસ્થા સારી છે, હું એને આવકારું છું, એમનું સદકાર્યને આવકારું છું, નમન કરું છું તમામ ભારતીયોને કે જેઓ સદગત કાર્ય કરી રહ્યા છે. આ સાથે એક આશા રાખું છું કે આજે હું અહીં છું, કાલે Shihori ગામના કોઈ પણ બેન કે દીકરી એ યુનિફોર્મમાં એક અધિકારી રૂપે થઈ અને આ માધ્યમમાં શોભા વધાવે એવી અભ્યર્થના. તમામ સુખી રહો, સંપન્ન રહો, કુશળ રહો. મારી એક ઈચ્છા, જો Shihori ગામ પૂરું કરે તો કરશો? અરે Shihori ગામ પૂરું કરશો? આપણા દેશનો સાવજ એ દિલ્હીમાં બેઠો છે, હે ને? ત્રણ વાર મારી સાથે ભારત માતાની જય, મોઢાથી નહીં, બધા મોઢાથી બોલે છે, દિલથી બોલજો, હે ને? જો કેટલી જોશ છે, કેટલું જામ છે, રાઈટ? ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. અસ્તુ, વંદે ભારત, વંદે ભારત. અસ્તુ. એ સુમેળ છે સંતોનો અને એક સૈન્યનો. સંતો પણ ગામે ગામે જાય, ફરે, ઉપદેશો આપે, માર્ગદર્શન આપે અને જરૂર પડે તો રક્ષણ પણ પણ એ સંતો ઊભા હોય. અને એવું જ સૈન્ય જીવન છે. સૈન્ય જીવન એક કઠિન પુરુષાર્થ, કઠિન તાલીમ અને એટલા બધા ભોગો આપવા પડે છે જેની કલ્પના તમને નહીં હોય. પણ જ્યારે ભારત માતાની રક્ષણની વાત આવે, એના સંરક્ષણની વાત આવે, એના વિકાસની વાત આવે, તો યાદ રાખજો, ભારતીય થલસેનાનો તમામ સદસ્ય તમારી આજની, તમારી આવતીકાલની સંરક્ષણ માટે પોતાની બલિદાન આપવા માટે પણ જરીક પણ નહીં ચૂકે. મને અહીંયા જે આવવાનો અવસર મળ્યો છે, હું સૈન્ય અધિકારી છું, હું કોઈ ધર્મની વાત નથી કરતો, પણ માતૃભૂમિની વાત છે, માતૃભૂમિની સંસ્કારોની વાત છે. તો મારું તમામને આહવાન છે, સંસ્કારોનું, શાસ્ત્રોનું અને શસ્ત્રોનું જતન કરો. બે વાતો દેશને ખાઈ જશે, વ્યસન અને ફેશન. વ્યસનથી દૂર રહો અને ફેશનથી પણ દૂર રહો. તમામ માતાઓનું મારે આહવાન છે કે તમે એવા વીર નો જતન કરો. એક બહુ સામાન્ય સિદ્ધાંત છે જતનનો. તમે જતન નહીં કરો તો પતન થઈ જશે. ચાહે ધર્મનું હોય, ધનનું હોય, તનનું હોય કે મનનું હોય કે વતનનું હોય, દરેક ક્ષેત્રે તમારે તમારા પોતાના સ્વ માટે, પોતાના સ્વના ઉદ્દેશ માટે, સ્વના ઉદ્ધાર માટે જતન કરવું પડશે. જો જતન નહીં કરો તો પતન થઈ જશે. મોટા મોટા બિલ્ડિંગોની જો હોનારત થઈ જાય, ઇમારતોની જો હોનારત થાય તો એનું પુનર્નિર્માણ થાય, પણ જો તમે વ્યસનમાં લિપ્ત થઈ જશો તો તમારું વિસર્જન થઈ જશે અને આ વિસર્જન આપણા દેશનું થશે. એટલે જો આટલી બધી મેદની અહીંયા હોય, આટલા બધા વિચારો આ મંચના માધ્યમથી પૂરા દેશમાં જઈ રહ્યા હોય, તો એવું કોઈ કાર્ય નથી જે શક્ય નથી. મારા પિતાશ્રી એ નડિયાદમાં રસોઈ હતા. મારી માતા એક ડોક્ટરના ત્યાં ઘરકામ કરતા હતા. મેં નડિયાદમાં છાપા વેચી, રાત્રે એસટી પીસીઓમાં બેસી અને વિદ્યા ને ગ્રહણ કરી છે. એટલે જો આપણે સંસ્કૃતિની વાત કરતા હોય, જો આ દેશની વાત કરતા હોય, તો એટલું યાદ રાખજો, કોઈ જાત નથી, કોઈ ધર્મ નથી, તમામ ભારતીય છે. ભારતીય હોવાનું ગૌરવ કરો, કોઈ પણ જાત હોય.
જો આ સિદ્ધાંત, કારણ કે જ્યારે યુદ્ધ થશે તો કોઈ બોમ્બ એવું નહીં કે આ મુસ્લિમ સમાજ છે ત્યાં જઈને પડું, કે હિન્દુ સમાજ છે ત્યાં જઈને પડું. એટલે તમામ સમાજે એક થવાની વાત છે. તમામ સમાજના લોકો જે જુદા જુદા રસ્તે જઈ રહ્યા છે, જે જુદા જુદા મંતો મંતવ્યો એમનામાં પ્રસરવામાં આવે છે, એમાં રોપવામાં આવે છે, એ શુદ્ધિકરણ કેવી રીતે થાય એનું મંથન, એનું ચિંતન, એનું જતન કરવાની હવે આપણે તાતી જરૂર છે. એટલે હું તમામને આ મંચના માધ્યમથી આહવાન કરું છું કે એવા શૂરવીરો પેદા થાય કે આ દેશની સામે જો આંખ ઊંચી કરે તો એનું માથું કાપીને લઈ આવે. એટલે તમે જ્યાં પણ કોઈ સૈનિકને જુઓ, જ્યાં પણ કોઈ સૈન્ય અધિકારીને જુઓ, તો મારું આહવાન છે કે તમે એને પ્રેમથી જય હિન્દ બોલજો, ગર્વથી જય હિન્દ બોલજો, અમારું છાતું છાતી ગજગજ ફૂલી ઉઠશે. એને અને જ્યારે દેશની ઇતિહાસની વાત રામભાઈએ કરી, દીપકભાઈએ કરી, તો આપણને ખરેખર આપણે દેશના ઇતિહાસથી ખરેખર વંચિત છીએ. જો બાળકોને શિક્ષણ પદ્ધતિમાં, નવી શિક્ષણ પદ્ધતિમાં કેવી રીતે આપણા વડલાઓ આ દેશને બચાવવા માટે, આ દેશની સંસ્કૃતિને બચાવવા માટે યા ભોમ થઈ ગયા હતા. કેટલા બધા ભામાશા જેવા દાનવીરોએ જ્યારે જ્યારે પણ આ દેશ પર આપત્તિ આવી છે ત્યારે સામે ચડી લોકોએ કોઈ ધનનું દાન કર્યું છે, કોઈ કર્મનું દાન કર્યું છે. તો હું વધારે નહીં કહું, પણ એટલું જરૂર કહીશ કે Shihori ગામમાંથી આજે નહીં પણ ગમે ત્યારે ભવિષ્યમાં સૈન્ય અધિકારીઓ બને. એટલે આ ગામને જ્યારે પણ મારી જરૂર હશે માર્ગદર્શનની, તાલીમની, તો હું તત્પર છું. મને ક્યારે પણ કાલે રાતે યાદ કરશો તો પણ હું ઊભો હોઈશ. બસ સૈન્યમાં ત્રણ વર્ષ બાકી છે, એ પછી મારી નિવૃત્તિ છે. અને નિવૃત્તિ એ મારી સમાજ માટે હશે, એ મારે દેશ માટે હશે. એટલે હું એક તમને ખાસ સૂત્ર આપું. એ ખાસ સૂત્ર એ છે કે જીવનમાં આપણે મજબૂત કેવી રીતે બની શકીએ? આપણે બહુ બધું જ્ઞાન હશે તો મજબૂત બનીશું નહીં.
આપણા જીવનમાં યોગ હશે. જે વ્યક્તિ સમાજની સંસ્કૃતિની જે ધરોહર છે, યોગ છે, શાસ્ત્રોનું જ્ઞાન છે, આનાથી વંચિત રહીશું તો આપણે માયકાંગલા પેદા થઈશું. આજે મને એ સુમેળ છે સંતોનો અને એક સૈન્યનો. સંતો પણ ગામે ગામે જાય, ફરે, ઉપદેશો આપે, માર્ગદર્શન આપે અને જરૂર પડે તો રક્ષણ પણ પણ એ સંતો ઊભા હોય. અને એવું જ સૈન્ય જીવન છે. સૈન્ય જીવન એક કઠિન પુરુષાર્થ, કઠિન તાલીમ અને એટલા બધા ભોગો આપવા પડે છે જેની કલ્પના તમને નહીં હોય. પણ જ્યારે ભારત માતાની રક્ષણની વાત આવે, એના સંરક્ષણની વાત આવે, એના વિકાસની વાત આવે, તો યાદ રાખજો, ભારતીય થલસેનાનો તમામ સદસ્ય તમારી આજની, તમારી આવતીકાલની સંરક્ષણ માટે પોતાની બલિદાન આપવા માટે પણ જરીક પણ નહીં ચૂકે. મને અહીંયા જે આવવાનો અવસર મળ્યો છે, હું સૈન્ય અધિકારી છું, હું કોઈ ધર્મની વાત નથી કરતો, પણ માતૃભૂમિની વાત છે, માતૃભૂમિની સંસ્કારોની વાત છે. તો મારું તમામને આહવાન છે, સંસ્કારોનું, શાસ્ત્રોનું અને શસ્ત્રોનું જતન કરો. બે વાતો દેશને ખાઈ જશે, વ્યસન અને ફેશન. વ્યસનથી દૂર રહો અને ફેશનથી પણ દૂર રહો. તમામ માતાઓનું મારે આહવાન છે કે તમે એવા વીર નો જતન કરો. એક બહુ સામાન્ય સિદ્ધાંત છે જતનનો. તમે જતન નહીં કરો તો પતન થઈ જશે. ચાહે ધર્મનું હોય, ધનનું હોય, તનનું હોય કે મનનું હોય કે વતનનું હોય, દરેક ક્ષેત્રે તમારે તમારા પોતાના સ્વ માટે, પોતાના સ્વના ઉદ્દેશ માટે, સ્વના ઉદ્ધાર માટે જતન કરવું પડશે. જો જતન નહીં કરો તો પતન થઈ જશે. મોટા મોટા બિલ્ડિંગોની જો હોનારત થઈ જાય, ઇમારતોની જો હોનારત થાય તો એનું પુનર્નિર્માણ થાય, પણ જો તમે વ્યસનમાં લિપ્ત થઈ જશો તો તમારું વિસર્જન થઈ જશે. અને આ વિસર્જન આપણા દેશનું થશે. એટલે જો આટલી બધી મેદની અહીંયા હોય, આટલા બધા વિચારો આ મંચના માધ્યમથી પૂરા દેશમાં જઈ રહ્યા હોય, તો એવું કોઈ કાર્ય નથી જે શક્ય નથી.